તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો આજે આપણે વાત કરીશું કે વિક્રમ ઠાકોરના ફંક્શનમાં બોલાયા નહીં મિત્રો, એ વાતમાં અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. અને બીજી વસ્તુ કે ઘણા લોકો કહે છે કે ગુજરાતી ફિલ્મો હવે ચાલતી નથી, એનું પણ હું તમને કારણ કહી દઈશ મિત્રો. વિડીયોના પૂરે જોજો તો તમને ખ્યાલ આવી જશે મિત્રો. તો સૌ પહેલાં ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, બરાબર, અને સ્નેહલતાની જોડી જામી જબરજસ્ત. થિયેટરોની અંદર લાઈન લાગતી હતી મિત્રો પિક્ચર જોવા માટે. એ પછી આયા નરેશભાઈ કનોડિયા, બરાબર. નરેશ કનોડિયાની પણ એકથી એક હિટ ફિલ્મો બધી આવી, બરાબર. થિયેટરોની અંદર લાંબી લાઈનો લાગતી હતી, બરાબર. બહુ બહુ ચાહના હતી એમની પણ. એ પછી થોડો ટાઈમ એવો આવ્યો મિત્રો કે હિટ ફિલ્મો આવવા ના માંડી, બરાબર. એટલે લોકોએ થિયેટરોની અંદર જવાનું બંધ કરી નાખ્યું, ઓછું કરી નાખ્યું મિત્રો. પછી 2006ની અંદર વિક્રમ ઠાકોરનું પહેલું જ પિક્ચર આવ્યું મિત્રો, એકવાર પિયુને મળવા આવજે. એ પિક્ચર જોરદાર હિટ ગયું મિત્રો. 6થી 7 મહિના, અમુક થિયેટરોની અંદર 8-8 મહિના સુધી એ પિક્ચર ચાલ્યું મિત્રો. ત્યારે હું પણ ઓઢવ અમદાવાદમાં રહેતો હતો મિત્રો. ગીતા ગૌરીની અંદર મેં પણ એ પિક્ચર 16 વખત જોયેલું છે મિત્રો. એ પછી 2006 પછી વિક્રમ ઠાકોરે એ એક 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 પછી એક બધી હિટ ફિલ્મો આપી અને ફિલ્મો પણ એવી મિત્રો કે આપણે ફેમિલીની સાથે બેસીને જોઈ શકીએ. એના અંદર કોઈ ખરાબ સીન નહીં કે કોઈ ખરાબ વાત નહીં, બરાબર. એમને ગીતો પણ સારા સારા ગાયા છે મિત્રો, બરાબર. તો મારો કહેવાનો મતલબ એમ છે કે જે માણસે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જ્યારે ડૂબવાના આરા ઉપર હતી મિત્રો, ત્યારે એ માણસે હિટ ફિલ્મો આપી, બરાબર. ને ત્યારે અત્યારે જો એ પછી લોકો થિયેટરોની અંદર વધારે જવા માંડ્યા. એક જ એવો કલાકાર છે મિત્રો, ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર, કોઈ પણ રાજ્ય લઈ લો મિત્રો, દરેકની વાત કરી, સાંભળજો ધ્યાનથી, કે પોતાના નામ ઉપર આટલી બધી ફિલ્મો કોઈ હીરોનું ચાલી નહીં મિત્રો. અમિતાભ બચ્ચન લઈ લો કે સલમાન ખાન લઈ લો કે શાહરૂખ ખાન લઈ લો, બરાબર. કોઈ પણના પોતાના નામ ઉપર આટલી ફિલ્મો કોઈ દિવસ ચાલી નહીં, કોઈ હીરોની. બસ એક જ માણસ એવો કે વિક્રમ ઠાકોર, એના એક જ નામ ઉપરથી એમની 2025 સુધીમાં 30 જેટલી ફિલ્મો એમની થઈ ગઈ. પણ 30એ 30 ફિલ્મોની અંદર એમનું પોતાનું જ નામ વિક્રમ જ, બરાબર. તો એ નામ ઉપરથી જ કહેવાનો મતલબ આટલા બધા ચાહકો છે એમના, બરાબર. દરેક ફિલ્મ એમની હિટ જ જાય છે મિત્રો, બરાબર. તો કહેવાનો મતલબ ને ઘણા લોકો, મેં કાલે ન્યૂઝમાં એક જગ્યાએ વિડીયો જોયો હતો કે લોકો કહેતા કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર હવે મજા નહીં. તો એનું કારણ મિત્રો હું તમને કહી દઉં.
કે હું પોતે 2-2.5 વર્ષ હૈદરાબાદની અંદર રહીને આવ્યો છું મિત્રો, બરાબર? તો હૈદરાબાદની અંદર એમની ભાષાના તમિલ પિક્ચરો જ ચાલતા, બરાબર? હિન્દી પિક્ચર પણ નહીં, કોઈ પિક્ચર નહીં, બોલિવૂડનું પિક્ચર પણ એ ત્યાં એ લોકો કોઈ જોતા નહીં. સલમાન ખાનનું પણ નથી જોતા કે અમિતાભ બચ્ચનનું પણ કોઈ ફિલ્મ જોતા નથી, કારણ કે એમની પોતાની માતૃભાષા જે એમની તમિલ, એમના તમિલ, બરાબર, સાઉથના જ પિક્ચરો એ લોકો જોવે છે, બરાબર? ખરું કે ખોટું મિત્રો? અને આપણી વાત કરો કે અત્યારે હાલ આપણા ગુજરાતની અંદર જ વાત કરી લો, દરેક માણસ સાંજ પણ રાત યુટ્યુબની અંદર એક જ સર્ચ મારે, સાઉથ ન્યૂ રિલીઝ મૂવી, બધા સાઉથ જ જોવું મિત્રો. જ્યાં સુધી તમે સાઉથ ફિલ્મો જોશો ત્યાં સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડૂબવા નહીં, ખતમ બી થઈ જાય મિત્રો. એનું કારણ આપણે પોતે જ છીએ મિત્રો, કારણ કે અત્યારે કોઈને ગુજરાતી મૂવી જોવી નથી. તમે પહેલાંની મૂવી જોઈ લો મિત્રો, એક લોભીની ચૂંદડી, બરાબર? મૂવી ના જોવી હોય તો જોઈ લેજો. જૂના જૂના પિક્ચરો તમે જુઓ તો ખબર પડે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કેવી હતી, બરાબર? એવું નથી મિત્રો, પહેલેથી જ સારા પિક્ચરો આવે છે, પણ કહેવાનો મતલબ અત્યારના લોકો કોઈ ગુજરાતી ફિલ્મ કોઈને જોવી નથી. બસ ગુજરાતી વાત કરવી પણ ગુજરાતી ફિલ્મ કોઈને જોવી નથી. વિચાર કરો કે વિક્રમભાઈ ઠાકોરની વાત કરીએ કે જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડૂબવાના આરે હતી ત્યારે જે માણસે આવીને હિટ ફિલ્મો આપીને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઊંચા લેવલે લાયા, એવા જ માણસના ફંક્શનની અંદર ના બોલાવો એટલે મિત્રો તમે જ કહો, માણસને ખોટું લાગે ને લાગે એક નહીં, 100એ 100% માણસને ખોટું લાગે મિત્રો. તમારું શું કહેવું છે? વિડીયોની અંદર કોમેન્ટ જરૂર કરજો મિત્રો.